શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બાળકો માટે નાસ્તો બનાવી નાખ્યો છે. અને હવે આપણે સૂતના ચોટલા વાળવાના છે, કેમ કે હમણાં વેન આવી જશે. તો હાલો આપણે નાસ્તો જો છોકરા કરે છે. નાસ્તામાં બટેકાની કતરી આવી બનાવી છે, ભજીયા બનાવ્યા છે. આ જમનભાઈ સિરાવે છે, આ શ્રુતિ સિરાવે છે દહીં અને ભજીયા, કેમ કે એ બે ચા નથી પીતા એટલે. અને જો મહાદેવની પણ પૂજા થઈ ગઈ છે, નાસ્તો પણ દેવાઈ ગયો છે. ઘરમાં લાલાની પણ પૂજા થઈ ગઈ, કાસુરથી ત્યાં પણ નાસ્તો દેવાઈ ગયો.
હા, મસ્તીના.
જમન, ગરમ લાગે, શું થાય?
ખાવાના વારો આવે ત્યારે કેને કે કેને. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે નિશાળેથી આવી ગયા છીએ. હવે બપોરા કરવા બેસવાનું છે. પણ એને ભોજન આપી દીધું છે.
હાલો બધા બપોરા કરવા. તો બપોરામાં બનાવ્યું છે ગાંઠિયાનું શાક છે, રોટલા છે, દાળ છે, પાપડ છે, છાશ અને ચેવડો. હાલો બધા બપોરા કરવા. શ્રુતિ ને જમન પણ આવી ગયા નિશાળેથી.
તો જવો, જમન પણ એ બપોરા કરે છે અને ટીવીમાં જેઠાલાલ ચાલુ હોય તો જોવે છે.
હાલો બધા બપોરા કરવા. તો જો બધા બેસી ગયા, જમન અને શ્રુતિ અને શ્રુતિ પપ્પા ગયા પાન લેવા.